ધોરાજી તાલુકાના ભોલા ગામે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની ભયંકર બીમારીથી પીડાતા બાળકો માટે પરિવારે સહાયની અપીલ કરી છે. ધોરાજી તાલુકાના ભોલા ગામે શૈલેષભાઈ રાદડિયાના પરિવારમાં લાડકવાઈ દીકરી અશ્વિની ઉંમર વર્ષ અગિયાર અને બે વર્ષના પ્રિયાંશુનું નામ પુત્રને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામનો ભયંકર બીમારી થઈ છે. આ બીમારીનો વિશ્વભરમાં કોઈ યોગ્ય ઈલાજ નથી, છતાં આ પરિવાર દ્વારા આ બંને બાળકોને જીવિત રાખવા અગાધ પ્રયત્નો કરી રહ્યા છે. શૈલેષભાઈ રાદડિયાને આર્થિક મદદ કરવા માટે ચોરાણું બસો પંચાણું સાત ડબલ જીરો બે જીરો પર વાતચીત કરી શકાય છે. અહેવાલ અતુલ લશ્કરી.
તમારું નામ?
મારું નામ શૈલેષ રાદડિયા પટેલ, ગામ ભોળા, તાલુકો ધોરાજી, જિલ્લો rajkot. મારે બે બેબી છે, એક બાબો છે. એક બેબી છે એને કાંઈ તકલીફ નથી, પણ એક બેબી અગિયાર વર્ષથી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી લામા ટુ નામનો રોગ, જેને જીનેટિક કહેવાય, એને બે વર્ષનો બાબો છે. બેયને સેમ ટુ સેમ રોગ, એનો કોઈ વિદેશમાં પણ એનો ઈલાજ નથી. કે આવા બહુ ઓછા બાળકો, આખી આવડી મોટી દુનિયા છે એની અંદર પાંચસો કદાચ બાળકો હોય તો હોય, એને આ રોગ કહેવામાં આવે છે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી લામા ટુ.
કેટલા સમયથી આ રોગ છે?
આ દીકરીને અગિયાર વર્ષ થયા છે અને દીકરાને જન્મથી અમે પગ હાથને મુવમેન્ટ નહોતો કરતો, એટલે અમે રિપોર્ટ કરાવ્યા તો એને પણ એમ કીધું કે તમારી બેબીને છે એ જ તમારા આ બાબાને છે.
તમે કોઈને રજૂઆત કરી ખરા?
રજૂઆત તો હમણાં જ હજી આપણે અરજી કરી છે, આપણે આ સાંસદ આપણે અમારા જે અહીંયા અમારે આવે સાંસદ રમેશભાઈ ધડુક, એટલે એને પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીને એને આ અરજી જયેશભાઈ એને એને બધાને આપણે કીધું હતું, બધાને રજૂઆત કરી હતી.
તો શું જવાબ મળેલો?
એને આપણે ધડુક સાહેબના પીએ આપણે ઓલું લખીને એ મોકલ્યું છે અને જયેશભાઈને આપણે રજૂઆત કરી છે, એટલે એ કઈ જે કાંઈ થાય કે હું કરાવી દઈશ તમને.
ક્યાં ક્યાં સુધી તમે આમને બતાવેલું છે દવાખાના?
આના છેલ્લો રિપોર્ટ જે મેંગ્લોર થાય એ આપણે કરાવેલો, એથી વિશેષ તો હવે બીજો કાંઈ આનો થતો નથી રિપોર્ટ. આનો
આ કેવા પ્રકારની બીમારી છે?
આને જીનેટિક બીમારી કહેવામાં આવે છે.
તો આમનો ઈલાજ થઈ શકે ખરો?
આનો ઈલાજ વિદેશમાં પણ નથી, ડૉક્ટર સાહેબનું કહેવા પ્રમાણે.
તમારી માંગણી શું છે?
મારી માંગણી એક જ છે કે આ બાળકો મારા જ્યાં સુધી જીવે ત્યાં હું સાચવી હરખાએ સાચવી શકું, એ હું રાખી શકું કે એને કઈ કોઈ જાતની તકલીફ ના પડે. દવા છે હજી એની, હજી કસરત ચાલુ છે કે છ થી આઠ હજારની એની મહિનાની દવા આવે છે, એ બધું હું જે કરી શકું. ખર્ચ
તમે લોકોને શું અપીલ કરશો?
લોકોને એ જ અપીલ કરું છું કે આવું કોઈ પણ બાળક હોય તો એને પહેલેથી તમે જીનેટિક રિપોર્ટ કરાવો. એક પેલું બાળક હોય ને તો બીજા બાળક માટે પહેલાં તમે જીનેટિક રિપોર્ટ કરાવો, જેથી કરીને મારે થયું છે એવું બીજાને ન થાય આવું.